શું તમે ક્યારે વિચાર્યું છે કે સવારે તમારા શર્ટ પર કોફીનું એક ટીપું કંઈ નથી, તે કોઈ મોટી વાત નથી. પરંતુ પછી બધા તેને ધ્યાનમાં લે છે અને અચાનક તે ખૂબ મોટું લાગે છે. આપણે ઘણીવાર વિચારીએ છીએ કે નાની વસ્તુઓનો કોઈ અર્થ નથી. પરંતુ આજની સુવાર્તા આપણને અલગ રીતે શીખવે છે. ભગવાનના રાજ્યમાં નાની વસ્તુઓ પણ મોટા પરિણામો લાવી શકે છે. શિષ્યોએ ઈસુને પૂછ્યું, પ્રભુ, અમારો વિશ્વાસ વધારો. ઈસુએ આશ્ચર્યજનક રીતે જવાબ આપ્યો, જો તમારી પાસે રાઈના દાણા જેટલી નાની શ્રદ્ધા હોય, તો તમે આ શેતુરના ઝાડને ઉખેડી શકો છો અને તે તમારું પાલન કરશે. ઈસુ એમ નથી કહેતા કે તમને વધુ શ્રદ્ધાની જરૂર છે. ઈસુ કહી રહ્યા છે કે રાઈના દાણા જેટલી નાની, સાચી શ્રદ્ધા પણ અદ્ભુત કાર્યો કરવા માટે પૂરતી છે. આપણે એવી દુનિયામાં રહીએ છીએ જ્યાં આપણે મોટી, પ્રભાવશાળી વસ્તુઓ શોધી રહ્યા છીએ. આપણને લાગે છે કે કદ મૂલ્ય આપે છે. આપણી બેંકો વિશે વિચારો. દરેક ખાતાધારકને એક નાનું લઘુત્તમ બેલેન્સ જાળવવાની જરૂર છે. તે નાનું લાગે છે, આપણને લાગે છે કે તે આપણને અસર કરતું નથી. છતાં, તેઓ લાખો લોકો પાસેથી ચાર્જ વસૂલ કરે છે અને તે અબજો સુધી પહોંચે છે. 5 વર્ષમાં ભારતની 11 જાહેર ક્ષેત્રની બેંકોએ આ દંડમાંથી લગભગ 8,936 કરોડ રૂપિયા વસૂલ કર્યા છે. નાની વસ્તુઓનો ખૂબ મોટો પ્રભાવ પડી શકે છે. શ્રદ્ધા એ જ રીતે કામ કરે છે. તે મોટી હોવી જરૂરી નથી. ભગવાનના હાથમાં મૂકેલ શ્રદ્ધાનું નાનું બીજ પણ અવિશ્વસનીય કંઈક બની શકે છે. ઈસુએ શ્રદ્ધા દર્શાવવા માટે સરસવના દાણાનો ઉપયોગ કર્યો હતો, કારણ કે તે તે સમયે લોકો માટે જાણીતું સૌથી નાનું બીજ હતું. પરંતુ જ્યારે રોપવામાં આવે છે, ત્યારે તે એક મોટા વૃક્ષમાં ઉગે છે જ્યાં પક્ષીઓ આરામ કરી શકે છે. શ્રદ્ધાની શક્તિ તેના કદમાંથી નહીં, પરંતુ આપણે જે ભગવાનમાં માનીએ છીએ તેમાંથી આવે છે. ભગવાન ઘણીવાર પોતાનું કાર્ય એવી રીતે શરૂ કરે છે જે મોટી વસ્તુઓમાં વૃદ્ધિ પામે તે પહેલા નાના લાગે છે. આ એક ઉદાહરણ છે જે આપણે આપણા રોજિંદા જીવનમાં પણ જોઈ શકીએ છીએ. નાની પ્રાર્થનાઓ, દયાના મૌન કાર્યો, કોઈને માફ કરવા નાના લાગે છે.
પરંતુ સાથે મળીને તેઓ આપણા હૃદય અને સમુદાયોમાં ભગવાનનું રાજ્ય બનાવે છે. ફિલ્મોમાં પણ આપણે આ વિચાર જોઈએ છીએ. મલયાલમ ફિલ્મ કિંગ લાયરમાં સત્યનારાયણ મોટો નફો કમાવવા માટે નાની યુક્તિઓનો ઉપયોગ કરે છે. તેમના કાર્યો પ્રામાણિક ન હતા, પરંતુ તેઓ દર્શાવે છે કે નાની વસ્તુઓના મોટા પરિણામો આવી શકે છે. જો નાના કાર્યો દુનિયામાં મોટો ફરક લાવી શકે છે, તો વિચારો કે ભગવાનના હાથમાં એક નાનો વિશ્વાસ કેટલો મોટો ફરક લાવી શકે છે. વાસ્તવિક જીવનની વાર્તાઓ પણ આ બતાવે છે. 2019માં દક્ષિણ આફ્રિકાની અંજા સ્ક્રબ્બીને ગંભીર એચિલીસ કંડરાની ઈજા થઈ હતી. ડોક્ટરોએ કહ્યું હતું કે તેણીને ઘણી સર્જરીની જરૂર પડશે અને કેટલાકને ડર હતો કે તેણીનો પગ ગુમાવશે. પરંતુ અંજાને ભગવાનમાં બહુ ઓછો વિશ્વાસ હતો. તેણીએ પ્રાર્થના કરી અને તેના પર વિશ્વાસ કર્યો. ચમત્કારિક રીતે તેણીનો કંડરા શસ્ત્રક્રિયા વિના શક્તિશાળી રીતે સાજો થયો. આ બતાવે છે કે થોડી શ્રદ્ધા પણ અદ્ભુત કાર્યો કરી શકે છે. સંતો એ જ સત્ય શીખવે છે. મધર ટેરેસાએ કહ્યું, ક્રિયામાં વિશ્વાસ એ પ્રેમ છે અને ક્રિયામાં પ્રેમ એ સેવા છે. કોરી ટેન બૂમે કહ્યું, જાણીતા ભગવાન પર અજાણ્યા ભવિષ્ય પર વિશ્વાસ કરવામાં ક્યારેય ડરશો નહીં. શ્રદ્ધા કદ વિશે નથી. તે શ્રદ્ધા, પ્રેમ અને ક્રિયામાં દર્શાવવામાં આવે છે. સરસવના દાણાથી શ્રદ્ધા કેવી રીતે ઉગાડવી? દરરોજ થોડી પ્રાર્થના કરો, થોડો આભાર પણ, પ્રભુ. દયાળુ બનો, ભલે તે ધ્યાન બહાર ન આવે. માફ કરો, ભલે તે મુશ્કેલ હોય. પ્રશંસાની અપેક્ષા રાખ્યા વિના શાંતિથી સેવા કરો. ભગવાન આ નાના કાર્યો લે છે અને તેમને સુંદર અને શક્તિશાળી કંઈકમાં વિકસાવે છે. તો જો આજે તમારો વિશ્વાસ નાનો લાગે છે, તો ચિંતા કરશો નહીં. ઈસુ કહે છે કે આટલું પૂરતું છે. તે તમારી શ્રદ્ધા કેટલી મોટી છે તે વિશે નથી, તે ભગવાન કેટલા મોટા છે તે વિશે છે. એક નાનું બેંક બેલેન્સ જે સમગ્ર સિસ્ટમને ટેકો આપે છે, જેમ કે રાઈના દાણા જે ઝાડમાં ઉગે છે, અથવા એક નાની પ્રાર્થના જે જીવન બદલી નાખે છે. આપણી નાની શ્રદ્ધા ભગવાનના હાથમાં મહાન કાર્યો કરી શકે છે.
ચાલો આપણે પ્રાર્થના કરીએ. પ્રભુ, આપણી નાની રાઈના દાણાની શ્રદ્ધા લો અને તેને મજબૂત અને અસરકારક બનાવો. બધી નાની રીતે તમારામાં વિશ્વાસ રાખવામાં અમને મદદ કરો અને આપણું જીવન આપણા પ્રેમ, સેવા અને વિશ્વાસ દ્વારા તમારી શક્તિ દર્શાવે. આમીન.
Echoes of the Word, echoing Christ in every heart where silence speaks and every voice matters. Rooted in Carmelite contemplation and creative prophecy, reflections, visuals and captions, crafted with love and multilingual, inclusive. Spirit-led. You are not just a viewer, you are part of the echo. Join a community that honors every voice. Let the word resound through hearts, screens, and lives. Welcome home. May every post be a prayer, every image a window to grace. Subscribe, share, commit. Prayer requests and mass intentions. We believe in the power of prayer and the grace of community. If you'd like us to lift your intentions in prayer or include them in our mass offerings, you can write to us. Email, echoesoftheword@proton.me. Mobile phone, WhatsApp, +91 898122348 5.